અરે ભાઈ ગમે એ કરતા તમારે કોમ શું છે બોલો ને. કાતર ઘડો કૂતરા સારું બોલો.
જાઓ પરા ફોન બીજો કરો.
પણ અત્યારે તરત આવવાનું છે પાછું નાવા ધોવા રહેશે મેળ નહીં આવે. હાથ પગ ધોવા પડે અને મારે તો સાલ છે.
હાથ પગ ધોશે પરા. અરે આટલું બધું હુડ ચડાવડાય લે તમારે.
લો ઉભા તો ઉભા.
અલા પણ આ તો સો સાઈડો કરો અલા.
અલ્યા ઉભા કર દો, ઊભા કર દો.
અલ્યા અમારે ગુરુદેવ
આમ
સો સાઈડો કરો ભલા માણસ. હા
અલ્યા માઈક ને બાઈક બધું તોડ્યું પડું.
જાવ તમે હાથમાં આ તમને હાથમાં આવે ના કરો.
એ ભાઈ માદળાજી આ ડોહાબાન મત રમવા દીધું હો.
હા.
આટલું બધું હુડ ના ચડાવડાય.
એ હવે ના રમતા
સો સાઈડો કરો અલા ભલા માણસ.
એ ઉભા રહો ભાઈ, એક જણા બોલો, એક બોલી તો બીજો બોલો, ડોહાબાન સમજણ પડે.
અમાર
અલા પણ સો સાઈડો કરો જો અલા ભજન એવું હતું ને મારું શું
હોભળો,
અલ્યા કરમસી, ઓમ રમે તો કોકને ભાઈ રમતું હાથમાં રમવા તું ઓમ
કરું કે
ઓય
હવે રમતો નહીં.
હારો હારો હોય નીરમ ઓલા ભાઈ હવે
હવે
અમાર ચેલા
અને ડોહાબા
તો ઊભા હાથમાં આવે ને તું વધારે રમે એમ કરો છે.
ભજન કોણ ગાશે?
હોય.
એ આ એટલે મંજીરા વગર ઓલા
ના તાવું લે મંજીરા હાથમાં આવે રમવા મળે ડોસા વગર.
અલા મંજીરા ના વગડો આમ ડોહોબા એટલે પૈણેલા જશે ને આમ તો.
ના હોય
આ તો ઠીક છે ને, કુંવારા છોકરાને મત વગાડવા દીધું ને કે કોક પૂછે હગું અને હોમે વેવાઈ પૂછે કે છોકરા શું કરે, છોકરા મંજીરા વગાડે, હગું ના થાય પાછું. ડોહાબા પૈણેલા હશે.
લો તો આ લ્યો.
તમારે હગી થઈ ગઈ છે તો મત
નથી છે
ના કાકા
વગાડ દો ના કે હોમે કહે છે શું કે છોકરો શું કરે છે, કે છોકરો મંજીરા વગાડે.
નથી છે આ ડોહા બનાવ્યો
હા એટલે આલો આલો આલો.
હાલો બરો ડોહો બા રેડી છે, વગાડશે.
આલ્યું થોડું.
અને કેવું એ ભાઈ ભગતો કેવું લાગ્યું બધાને કહો.
હા ના રેડી મજા આવી ગઈ.
મસ્ત લાગ્યું જોરદાર.
ગુરુજી રેડી દોડેલું છે ને
હા જબરદસ્ત છે એમ બણબણાટી બોલાવતી.
તો હવે આ ઘોડાને પાટી મરાયેલી ઈ નહીં રાખું,
એ નહીં પાર્ટી દાવા દો તમે તાર હડહડાટ.
પણ કદાચ વ્હાઈટ બુલેટ મનો વિચારો કરતો હો ન કે ઘોડા હારી આપણે ધોડે દાડા આવશે પાછા.
હો હો દાવા દો ઈ તો. ના ના દાવા દો દાવા દો તમે.
રેડી રેડી રેડી
હા રેડી.
હડો તાર હવે બીજું ચાલુ કરો.
આના સુરમાં આવે છે ને
હા હો, રેડી
હો હો ઈના ઈશ્વર આવે.
એમ ને રેડી.
હો, Ready ready.
એટલે માયક અવાજ ઓછા વધતો કરે છે.
અલા એ કારીગરો અમુક કરો કે આવ્યો
અલા હમો કરજો.
એટલે થઈ ગયા શિખર કારીગરો.
આવી ગયા આવી ગયા આવી ગયા
હલો હલો રેડી છે.
આવી જાઓ આવી જાઓ.
આવી જાય, રેડી રેડી.
આ ભૂંગળો રેડી છે.
રેડી
પાછું આ ભજન ચડે ને તો ઢોલચી બેસી જાય છે.
હમ
ગોબા ને
શિખર પડું ખખડતું જ નથી, ઓમ થાય ઓમ થાય ભળો તર્યા.
ઈ તો આ કરમસી બા ઢીલી લઈને આયા છે ઢોલકીઓ.
રેડી છે ને? હે અલ્યા ઢીલી શું રાખો છો ભલા મોણો?
અલા આકડી કરો ફરી. હવે આકડી આકડી કરો ફરી ભલા માણસ તમે.
લેવા કરો ચાલુ કે ગુરુજી તમારે આકવું છે ઘડીક?
હા ના ના દાવા દો તમે તમે.
મને ખબર છે તમે ચાર આચા તા કોઈ દાડો આચા ચાઈ. આ તો હું હારી હું એટલે પ્રોગ્રામ પૂરા કરું છું ન કે તેરા વાળા તો તૂટી જાય પાછા
હમ હમ
ખોટા થાવા તો નહીં. રેડી. Hello hello
ready છે.
ચાલુ છે, મને ખબર ઓછી પડે એટલે તો એટલે તમે આવો રાજો.
હોવા હોવા તમ તાર ગોન તમ તાર. ના ના રેડી છે તમ તાર ગોન. પણ તમ તાર તમે ગો, અમને ના આવડે અત્યારે.
એ આપણે એવું ના કરે ને, આપણે ભજન ગાવા આયા.
અલે પણ ગાવા એમ નહીં, એમ
હોવા કલાકાર તમે તો.
હા
નહીં ગાવા હું આયો ગઈ આયા હતી એટલી બધી ખબર પડતી હોય ત્યાં મેરા.
હા, આપણે આયા. ના ના ના, આપણે ચાલુ રાખો, ચાલુ રાખો.
એ ભાઈ તમે ગાઓ છો મને ભાઈ.
હા એમ.
મારે ચાલુ રાખો ને કરો ચાલુ.
હાલો બિયાનું ધના. તો ગુરુજી લે ઉભા રહો. ગુરુજી તમે આવતો રહો.
ના ના, શું શું
અલે મેં ચાલુ કર્યું નથી, તમે હોય તો પછી એમ કરો, તમે ગોજો
ના ના, ચાલુ રાખો, ચાલુ રાખો.
તો ગાવા જો કન એટલું બધું સુર આવતો રહો, તમે ગોપરું.
હા, ગો ગો ગો. ના ના, ગો ગો.
હા એમ. હાલો બિયાનું ધના સત માર્ગે ન જાય, રાજા દંડે નકે સોર લઈ જાય. ઓલા લોભિયાનું ધન સત માર્ગે ન જાય, રાજા દંડે નકે સોર લઈ જાય.
અલે એ એ ભાઈ,
અલા પણ એ અલા સાઉન્ડ વાળો જજો, શોર્ટિંગ થાય છે.
માઇક
એ એટલે આમાં કરે
અલા ભાઈ પાવર આવે છે ઓય, પાવર આવે છે લ્યા.
અરે આમાં કરે
પણ આ ખાવાનું નથી, ગાવાનું છે.
અલ્યા ખાવાનું નતો પણ મૂડ આવ્યો રે, મોકા નહીં દાતો તો ઓઠે સોટી પાછો.
તો ના બનાવો તો તમે તો.
હાલો હાડો કરો ચાલુ, હાડો કરો ચાલુ કરો.
હમ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
ઓછો ખકડા છે ને
હમ
આયો અવાજ.
હા હવે રેડી.
હા
એ હાજી કાસમ તારી વીજળી રે મજ દરિયે વેરણ થઈ, હાજી કાસમ તારી વીજળી રે મજ દરિયે વેરણ થઈ. એ બાર બેડનો ગુણિયો એના તેર બેડાની રસી. ભૂલાણો ગુરુજી ભૂલાણો હો, ભજન આખું ભૂલાણો.
એટલે મને કેમ એવું લાગ્યું કે આવડા રસ્તો ફરી ગયા.
ભજન ભૂલી ગયા તમે.
ના ના રેડી. આવડો રસ્તો નથી, થોડોક રસ્તો મેલે પણ ખબર પડી ગઈ કે આપણે વાઈટ ભૂલો છે એટલે આપણે પાછા આવી ગયા, ધોકા પડી એના પેલા આપણે રેડી થઈ ગયા.
હા તો બરાબર બરાબર.
રેડી. દાવા જો દાવા જો હડો દાવા જો. હવે તમારે વગાડ દઉં, તમારે ચેક કર દઉં. રેડી રેડી. કરમજીબા ગધણી તમે છો ને
બધા રેડી જ છે, આ રેડી છે.
હા બધાને મોજ છે પછી ના ગાઓ તો પાછા કે ભાવ આ મંદિરો જો ને.
એમ ને પણ પાછો ઈ રેડી છે. પણ આ ગુરુજી પાંચસો રૂપિયા થાય છે,
હા, એ કશું કશું વાંધો નહીં, તમે સમજ રાખો.
તમને મોજ જાણી કરી એમ ને.
ખૂબ મોજ કરી તમે. હમ
હવે વાંથી વધારે મોજ આવશે.
એવું તો ચાલુ ચાલુ કરો, ચાલુ કરો.
હા હા Ready ready
ચાલુ રાખો તમે, ઢોલકી ઓછી વગાડો.
હમ
ચાલુ
રેડી. હે હાજી કાસમ તારી વીજળી રે મજ દરિયે વેરણ થઈ, હે હાજી કાસમ તારી વીજળી રે મજ દરિયે વેરણ થઈ. હે હાજી કાસમ તારી, હાજી કાસમ તારી, હાજી કાસમ તારી, હાજી કાસમ તારી વીજળી રે મોજ દરિયે વેરણ થઈ. હે એ વેસુ વાડે માથી નીકળ્યો વેસુ વેતનારેલો હો. એ વેસુ વાડે માથી નીકળ્યો વેસુ વેતનારેલો. એ વેવણ લે કચુકો લે, લે કચુકો લે, વેવણ લે કચુકો લે, એર ગાદે તું મારું નામ લે દે, લે કચુકો લે, વેવણ લે કચુકો લે.
એમાં ક્યાં સડ્યા પડ્યા છે તો?
હોવે, આ તો કચુકો ગાવા માંડ્યા.
એ ભાઈ,
એ ભાઈ,
એય, વચ્ચે કચુકા ગાવાના છે, આ તો ભજન છે.
ઓ કચું કચા ગાવાના છે.
ગુરુજી, તમે કીધું નતો કે આમ ઈશારો કરતો
હમ હા, મને રાગોડી સડી ગયો લે.
શેના રાગોડે છે? આ તમે કીધું નતું, કીધું આમ થોડોક ઈશારો કરતો, હું વાઈટ ભૂલું તો ભલા મોણા વાઈટ ચમ ભૂલું ખબર છે?
પણ તમે હા
ગુરુ કોણ મારો ખબર નહીં? તમે તો ઘડીએ ઘડીએ ભૂલો, હું તો કોક જ દાડો ભૂલું છું. હવે નહીં ભૂલું હો.
ભૂલતા નહીં પડતા તો મંજીરા તો બે પડશે પણ
ના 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 ના, હવે નહીં.
ના, હવે સારું ભજન ગાય.
હલો હલો,
સારું ગાઓ તો
હવે હવે નહીં ભૂલો.
હવે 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 નહીં ભૂલું. વાઈટ વાઈટ ભૂલું જ નહીં.
ભૂલો ના તું,
ના ના, ભૂલો, હું બેઠો.
ભલે કાથા નળીએ હેડ્યું,
ને બે બે નડશે બે બે મંજીરા.
નકે આ પાડો
ના, હું બેઠો છું.
તો બરોબર.
વાટે આયા તીની વાટે જતા રહેશો પાછા.
માતાજી તો કે આવો ભજન હોય
હા, એટલે આ તમે શું કરો રા? આ તો મારી આબરૂ કઢાવો રા તમે.
તમારે આબરૂ છે જ નહીં, પણ તો દાવા નહીં ગયો. કોઈની રાશિ આબરૂ આપણે એટલે રાશિ રા
નહીં રાશિ.
એ પણ રાખ રાખ.
રા
ના ના ના, રાશિ એમ.
હા, તો એમ કહો, એમ બોલો તો
રાશિ એમ. આ તો સોબડાની છે વળી ગઈ એમ.
હા,
ના વળવું જોઈએ એમ તો ભલા.
આપણે તો
આ તો આવડા રસ્તે ચડી જાય એમ થઈ જાય. સોપડા જીપ છે ને.
ગુરુજી,
હા,
હા,
આપણે પુના સતારા ગયા હતા, પ્રોગ્રામ કર્યો તો એ ભજન મેં ગાયો હતો, એ અભળાવ.
જાતા કર્યો તો ગાયા તો અપડાવો, ચાલુ કરો.
અમે અહીંયા ગયા ને એ તિથિનો પ્રોગ્રામ હતો,
હા
હમ
હમ
એટલે ડોહાબાને સ્વર્ગથી વિમાન લેવા આવ્યું હતું.
હા
હવે વિમાન લેવા આવ્યું હતું અને ડોહાબાન વિમાન લઈને હેડ્યું એટલે ડોશીમાં રોવા ઢૂક્યા.
એવું હતું એમ? હા હા,
રેડી? એટલે ડોહાબાઈ શું કીધું?
હા.
ઓલા પાડા, એટલે વિમાનનો પાડો નહીં, વિમાનનો પાયલોટ આવે.
શું કીધું?
આ પાયલોટને કીધું
પાયલોટ પાયલોટ.
હા
કે પાયલોટ વિમાન હોય તો ઊભું રાખ.
હા, બરોબર.
અને વિમાન જ્યાં ઊભું રહ્યું તમને ખબર છે? ઈ ટોણે ભજન ગવરાણું કે વિમાન ઊભો દરિયા કિનારે, ઊભો દરિયા કિનાર, ડોશીમાં બેઠા છે ઘરના ખૂણે મોણારા.
કેવું પૂછ્યું?
હા હા.
વિમાન ઊભો દરિયા કિનારે, ઊભો દરિયા કિનાર, ડોશીમાં બેઠા છે ઘરના ખૂણે મોણારા. અને પછી ડોશીમાં ઘરના ખૂણે બેઠા બેઠા શું કરતા ખબર છે?
હા,
રોતા હતા,
હા,
ચમ
પણ ચેવી રીત ખબર છે?
કેવી રીત?
હે, ચેવી રીત રોતા હતા ખબર?
હા,
પણ ચમ રોયા ડોશીમાં?
હે, ડોહાબાની યાદમાં હોય
કેમ રોય રોય ચમ એવું એમ?
રો ના પડે.
એટલે આવું હા રોવું પડે.
લઈને આવો હું પાડતા હતા.
ઓહો, ગજબ થઈ ગયો.
તો પછી તાર એવો પ્રેમ હતો.
હો હો
પછી
શું
પછી ડોશીમાં શું કહેતા ખબર છે?
હા,
હે ડોહા મને એકલો મેલી જાય, ડોહોબા એકલી મેલી જાય, મારો રણી ધણી નહીં. હો હો હો. એ ડોહા તો એકલી મેલી જાય, નથી રણી ધણી કોઈ ભાઈ. હે છોકરા તારા અવળા પાછા ભાઈ ભાઈ, છોકરા તારા અવળા પાછા છૂટું જોડો ખાય ડોશી. વિમાન યુવો દરિયા કિનારે, યુવો દરિયા કિનારે, ડોશીમાં બેઠા છે ખાટલે રોવે મોણારાજ. અરે ડોશીમાં બેઠા રોવે છે ખાટલે મોણારાજ. ગુરુ રેડી છે? જવા દઉં છું હવે, દોડાવું છું.
રેડી રેડી ભરાઈ દો. પૂરું પૂરું કરો, પૂરું કરો, પૂરું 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 પૂરું.
હે, હવે ઘરે હેડવું છે, પૂરો કરું હવે.
સારું છે.
તારી ગલીઓથી ને કળશે અરતી જારે મારી, તારી ગલીઓથી, તારી ગલીઓથી ને કળશે અરતી જારે મારી, આંખ રડશે જાન તારી. ઓ જીજી, તારી ગલીઓથી ને
અરે એ, અરે એ, એ એ ગુરુ પડ્યો છો.
આ શું? અને આ એટલે આ ભજન હોય?
ઉભર એ ઉભર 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 ઉભર. આ શું શું ખબર છે તમને?
હા,
વાપર શાંતિથી વાપરજો. મારો અમે હેડવું છે ગુરુ પેલું, પણ વાપરો અર્થી છો હેડી, એ અર્થી નથી હેડી.
પણ આ જો આરતી હેડી પરી કેતર તો
આ ભજન હું શું ગાતો હતો?
આવું ભજન ગાઓ તો આવું ભજન હોય તો કેમાંથી કોઈ કરો?
ભજન ગાતો હતો હું માદળાથી.
ના ના, એટલે આટલી
આ તો જો બે વફાનું સડાયું
એ ઉભા રહો, એક એક કોક બોલો તો મને સમજાય. તમે એક જણો બોલો.
બે વફાનું ગીત સડાયું પડ્યું.
ચિયો હતો માદળાથી ગીત,
અલ્યા તમે તો અર્થીયું કાઢી પરી શું કરવાનું કે
આરતી ગાડી પ્યા દેખ.
પણ ગીત ચિયો હતો ભજન.
ગમવાળું તારી ગલીઓથી નેકળે અરજી જ્યારે મારી.
આ તો હે આ ઘણું ગાવ તો બધી આરતી ઉપર જ પડી એમ. એક તો ઉપડી અત્યારે
તારી ગલીઓથી નીકળશે, રાકેશ બારોટનું ગીત હતું.
રાગી બાવટનું હતું ને તાર.
અલ્યા નતો ગાવાનું ગવરાઈ ગયું છે, અર્થી નથી હેડી.
હમ એક તો હેડી.
ગીત આર્યું ને ઈયને ઈરું એટલું ગમતું હતું ને જર જવાની મતા તાર, એટલે નતું ગાવાનું ગવરાઈ ગયું છે.
હા હા,
ગુરુ આવી ગયા છે, ગમે છે હું હેડું છું હવે.
એટલે પણ હવે
એ આ આ વંડા માર ગુરુજી કઈ કરજો.
એ ગુરુ, હો, અલ્યા ઉઠો ઉઠો, હવે
હા હા હા,
ઉઠો ઉઠો, આજના તો આઠ વાગ્યા દાડા હવાર છો.
ઉઠો.
એવું છે.
તો
ઓવે તાઈ તો
હા, તો ચઈ ગયો માર થેલો.
ઈ તો ઉડી હેડ્યો.
જતો રહ્યો ઘરે, દોડી હેડ્યો.
ઓ મારો બેટો મુઓ મને એકલો મેલીને જતો રહ્યો.
ઓવે જો આ ઘરે આ ફાળ્યું,
ઉઠો ને હવે ઘરે ભેળા તો.
હા,
આના તમારું મોઢું રોકવા લ્યો, લઈ જો બાઈક લઈને જાજો.
બાઈક બાઈક પડ્યું છે કે નહીં?
ઓવે ઓવે શેલો મેચિંગ ગયો તો હેડો તો.
તો હેડો,
મારો બેટો એકલો મેલીને જતો રહ્યો છે. આવો ભજન આમ લઈ ગયો એને હું.
આવા નવા થેલા રાખો છો.
લે આ થેલા મારો બેટા કર્યા વાળી પડી.